મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. એક બટન દબાવો અને મોત, સુસાઇડ મશીન મારફતે પ્રથમ આત્મહત્યા. જી હા મિત્રો, સુસાઇડ મશીન પહેલા શિકાર બની એક મહિલા. સુસાઇડ મશીન વડે મહિલાએ આત્મહત્યા, એક પળમાં બેભાન અને 10 મિનિટની અંદર મોત. જી હા મિત્રો, સ્વિટ્ઝરલેન્ડમાં 24 વર્ષીય અમેરિકન મહિલા સુસાઇડ પોડમાં ઉપયોગ કરીને પોતાનો જીવનનો અંત લાવી દીધો છે, જે આ પ્રકારે પહેલી ઘટના બની છે. આ પોડમાં જે ઈચ્છા મૃત્યુ ટેસ્લા કહેવામાં આવે છે તે આજે વિશ્વભરમાં ચર્ચાનો વિષય છે. જી હા મિત્રો, ગયા સોમવારે સ્વિસ જર્મન સરહદ પાસે બનેલી આ ઘટના પછી ઘણા લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ઘણા શંકાસ્પદ લોકોની પૂછપરછ ચાલી રહી છે. સુસાઇડ પોડ શું છે અને કેવી રીતે કામ કરે છે? આ સુસાઇડ પોડ એક વિવાદાસ્પદ મશીન છે, જે ઈચ્છા મૃત્યુ માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ મશીનની અંદર નાઇટ્રોજન ભરવામાં આવે છે, જેના કારણે મશીનનો ઉપયોગ કરનાર ઓક્સિજનનું લેવલ ઝડપી ગતિથી ઘટી જાય છે. પોડમાં પ્રવેશ્યા બાદ વ્યક્તિ અંદરની બટન દબાવીને પ્રક્રિયા સક્રિય કરે છે અને આ પોડમાં વ્યક્તિને પળમાં બેભાન થઈ અને 10 મિનિટમાં અંદર મૃત્યુ પામવાની સંભાવના રહે છે. જોકે આ પોડમાં અંદર ઇમરજન્સી એક્ઝિટ બટન પણ હોય છે, જેનો ઉપયોગ વ્યક્તિ તેને બચાવવા માટે કરી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.